એક અજીબ પ્રકરણ સામે આવ્યું, જેમાં બાઇક ચાલકે સાયકલને અડફટમાં લીધી હતી. હવે આ સાયકલ ચલાવનાર તબીબે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
વેસુના એક મહિલા તબીબ ત્રીસ માર્ચે સવારે પોતાની ચાર પોઈન્ટ વીસ લાખની સાયકલ પર સાયકલિંગ કરવા નીકળ્યા હતા. ડુમસ રોડ પર આવેલી લાન્સર આર્મી સ્કૂલની સામે રસ્તામાં એક બાઇક ચાલકે તેમની સાયકલને પાછળથી ટક્કર મારી, જેને કારણે તબીબને ઈજા પહોંચી અને સાયકલને દોઢ લાખ જેટલું નુકસાન થયું છે. બાઇક ચાલકે તબીબને રિપેરિંગ ખર્ચ આપવાની ના પાડતા મામલો ઉમલા પોલીસમાં પહોંચી ગયો. વેસુમાં રહેતા ડેન્ટિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતા હેતલબેન દીપકભાઈ તમાકુવાલા ત્રીસ તારીખે સાયકલિંગ કરતા હતા અને પાછળથી સાયકલને બાઇક ચાલકે ટક્કર મારી હતી. મહિલા તબીબ નીચે પટકાઈ પણ ગયા અને લોકો એકત્રિત થઈ ગયા. બાઇક ચાલકે તે વખતે સાયકલમાં થયેલા નુકસાન બાબતે મરમ્મત ખર્ચ આપવાની વાત કરી, પોતાનું નામ અને ફોન નંબર ડોક્ટરને આપી ચાલ્યો ગયો. રિપેરિંગ માટેનો એસ્ટિમેટ એક પોઈન્ટ ઓગણપચાસ લાખનો આપ્યો હોય. જોકે મહિલા તબીબે આ ખર્ચ માટે બાઇક ચાલકને વાત કરતા તેણે હાથ ઊંચા કરી દીધા. મહિલા તબીબે પોલીસમાં ફરિયાદ આપી છે. ડોક્ટર હેતલ તમાકુવાલા અમદાવાદ અને ગોવામાં ઓલિમ્પિક ટ્રાયથલોનમાં ભાગ પણ લીધો હતો અને તેઓ મલેશિયા અને જર્મનીમાં પણ વિવિધ સ્પર્ધાઓમાં જોડાઈ ચૂક્યા છે. મલેશિયાની કુલ આયર્નમેન સ્પર્ધામાં સહિત પાંચ મહિનામાં પાંચ ઇવેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા હોવાનું પરિવારજનો જણાવે છે. Bureau report, Channel Eye Witness, Surat.
Surat.